નમસ્કાર, આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રિમાં નવ દિવસ મા દુર્ગાના નવ વિભિન્ન સ્વરૂપોની પૂજા અર્ચના કરવાનો અને ઉપવાસ રાખવાનો અનેરું મહત્વ છે. આમ તો વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, જેમાંથી ચૈત્ર નવરાત્રિ અને શરદીય નવરાત્રિનું ખાસ મહત્વ રહેલું છે. અને એવી માન્યતા છે કે નવરાત્રિમાં કરવામાં આવેલી દેવીની ઉપાસનાનું શીઘ્ર ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ આ ઉપાસના કરવાની સાથે તમારે તેના અમુક નિયમોનું પાલન કરવાનો છે અને જો આ નિયમોના પાલન સાથે તમે માતાજીની ઉપાસના કરો છો તો એવું કહેવામાં આવે છે કે તમારા ઘરમાં પૈસાની ક્યારે પણ કમી નથી થતી અને તમારા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બન્યા રહે છે અને માતાજીની કૃપા તમારા પરિવાર પર બની રહે છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આ ચૈત્ર નવરાત્રિ દરમિયાન તમે કયા નિયમોનું અચૂક પાલન કરવાનું છે, જેથી તમારી ઉપાસનાથી માતાજી પ્રસન્ન થાય. અને આ નિયમોમાં જણાવેલા નવ એવા કામ છે જે તમારે ચૈત્ર નવરાત્રિ દરમિયાન જ્યારે તમે માતાજીના ઉપવાસ રાખો છો અથવા તો તમે આ નવ દિવસ દરમિયાન તમે માતાજીની આરાધના કરો છો, ત્યારે તમારે આ નવ દિવસ દરમિયાન આ નવ એવા કામ છે જે બિલકુલ નથી કરવાના. જો તમે આવા કામ કરો છો તો માતાજી તમારા પર નારાજ થઈ જાય છે અને માતાજીની નારાજગીનું પરિણામ તમારે ભોગવવું પડે છે. માટે નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન ભૂલથી પણ આ નવ કામ તમારે ન કરવા જોઈએ. તો મિત્રો, હવે જાણીએ કે એવા કયા નવ કામ છે જે નવરાત્રિ દરમિયાન તમારે ભૂલથી પણ નથી કરવાના. વાત કરીએ પ્રથમ કામ વિશે, તો પ્રથમ કામ એ છે કે તમારે ઘર ખાલી છોડીને અથવા તો ઘરને બંધ કરીને નવરાત્રિ દરમિયાન ક્યાંય બહાર જવાનું નથી. ઘણા બધા લોકો નવરાત્રિમાં વ્રત રાખે છે અને ઘરમાં અખંડ જ્યોત રાખે છે અને નવ દિવસ માતાજીની સ્થાપના કરે છે અને માતાજીની ચોકીનું આયોજન કરે છે. જો નવરાત્રિમાં આમાંથી કોઈ પણ કાર્ય તમે કરતા હો તો તમારે ઘર ખાલી છોડીને ન જવું જોઈએ, તેમજ ઘરને બંધ કરીને પણ બહાર ન જવું જોઈએ. સંભવ હોય તો કોઈ પણ વ્યક્તિને ઘરમાં રાખવું, જેથી તે ધ્યાન રાખી શકે કે અખંડ જ્યોત પ્રગટે છે કે નહીં. જો તમે આવું કરો છો અને અખંડ જ્યોત ઓલવાઈ જાય છે તો તમારો વ્રત તૂટી જાય છે અને માતાજીનો ક્રોધ તમારા પર આવે છે અને તમારે તેના લીધે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ બીજા કામની વાત કરીએ તો નવરાત્રિના નવ દિવસ દરમિયાન નખ તેમજ વાળ ન કાપવા જોઈએ. નવરાત્રિના પર્વમાં દેવી માની ભક્તિનું પર્વ છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન નખ કે વાળ ન કાપવા જોઈએ, તેમજ દાઢી મૂછ પણ ન કરવી જોઈએ. નખ કાપવું એ સારી આદત છે, પરંતુ નવરાત્રિના નવ દિવસ દરમિયાન આ કાર્ય ન કરવું જોઈએ. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન નખ, વાળ, દાઢી કે મૂછ નથી કપાવવાના. ત્યારબાદ ત્રીજા કામ વિશે વાત કરીએ તો ડુંગળી અને લસણનો ઉપયોગ આ નવ દિવસો દરમિયાન તમારે બિલકુલ નથી કરવાનો. માન્યતા છે કે જે લોકો નવરાત્રિ દરમિયાન ઉપવાસ રાખે છે તેમજ ઘરમાં કળશ સ્થાપન કરે છે તે લોકોએ ડુંગળી કે લસણનો ઉપયોગ ન કરવો. સંભવ હોય ત્યાં સુધી સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. દોસ્તો, ડુંગળી અને લસણ એ તામસી ખોરાક ગણવામાં આવે છે અને વ્રત કે ઉપવાસ કે કોઈ પણ ધાર્મિક કાર્યમાં ડુંગળી અને લસણ વર્જિત માનવામાં આવ્યા છે. જેથી નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન તમારે આ બાબતનું ખાસ ખ્યાલ રાખવાનું છે કે ભૂલથી પણ ડુંગળી અને લસણ ન ખવાઈ જાય. ત્યારબાદ ચોથા કામ વિશે વાત કરીએ તો આ નવરાત્રિના નવ દિવસ દરમિયાન તમારે ગુસ્સા ઉપર કાબુ મેળવવાનો છે. નવરાત્રિના નવ દિવસ માના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તો જ્યાં સુધી સંભવ હોય તો નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન ઘરનું વાતાવરણ શાંત અને ભક્તિમય બનાવી રાખવું, જેથી માતાજી પ્રસન્ન થઈને તમારી સર્વે મનોકામના પૂર્ણ કરશે. નવરાત્રિમાં નિયમો અનુસાર નવ દિવસ સુધી મન શાંત રાખીને પૂજા પાઠ કરવું અને વ્રત કરવું શુભ માનવામાં આવે છે. દોસ્તો, ગુસ્સાને આસુરી શક્તિ સાથે સરખાવવામાં આવ્યો છે.
અને આમે પણ ગુસ્સો દરેક ઝઘડાનું કારણ હોય છે અને ગુસ્સો કરવો એ આપણી સેહત માટે પણ નુકસાનકારક છે. માટે બને ત્યાં સુધી તમારે નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન ગુસ્સા પર કાબુ કરવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન ગરીબોને દાન આપવાનું છે. અને કહેવામાં આવે છે કે નવરાત્રિના નવ દિવસમાં જો તમારા ઘર પર કોઈ ભિક્ષુક આવે તો એવી કોશિશ કરવી કે તે ખાલી હાથ ન જાય. જો તમારા દ્વાર પર કોઈ ગરીબ અને ભિક્ષુક આવે છે તો શ્રદ્ધા અનુસાર ભોજન કરાવવું જોઈએ અથવા તો કંઈક દાન અવશ્ય આપવું જોઈએ. આમ કરવાથી તમને સારું ફળ પ્રાપ્ત થાય છે. અને આપણા હિન્દુ ધર્મમાં દાન પુણ્યનો મહિમા તો ખૂબ જ કહેવામાં આવ્યો છે. તેવામાં જો તમે વ્રત દરમિયાન દાન કરો છો તો તમારે તેનું અનેક ગણું પુણ્ય મળે છે. માટે નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન તમારે ગરીબોને તમારી શક્તિ મુજબ દાન કરવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ છઠ્ઠા કામ વિશે તો શુદ્ધતાનું ધ્યાન રાખવું જોઈએ. નવરાત્રિ દરમિયાન ઘરમાં શુદ્ધતા અને પવિત્રતાનો ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘર તેમજ મંદિરની સાથે પોતાને પણ સ્વચ્છ રાખવો જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ નવ દિવસોમાં પવિત્રતા અને સાત્વિકતા અને સાથે સાથે માની ભક્તિ આરાધના કરવી શુભ માનવામાં આવે છે. દોસ્તો, નવરાત્રિના આ નવ દિવસોમાં જે લોકો વ્રત કે ઉપવાસ કરતા હોય તેઓએ પવિત્રતા બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આગળ સાતમા કામ વિશે વાત કરીએ તો ચામડાનો ઉપયોગ તમારે નવ દિવસ દરમિયાન ન કરવો જોઈએ. પ્રાચીન માન્યતા અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે માની આરાધના તેમજ નવ દિવસ દરમિયાન જો સંભવ હોય ત્યાં સુધી ચામડાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે પૂજા તેમજ વ્રતમાં ચામડાનો ઉપયોગ કરવો નિષેધ માનવામાં આવ્યો છે. માટે તમારે ચામડાનો બેલ્ટ, ચામડાના પગરખા, ચામડાની વોલેટ અથવા અન્ય કોઈ ચામડાની વસ્તુનો ઉપયોગ આ નવ દિવસ દરમિયાન ન કરવો જોઈએ. આગળ વાત કરીએ આઠમા કામ વિશે તો તમારે નવ દિવસ દરમિયાન કોઈનું અપમાન ન કરવું જોઈએ. નવરાત્રિ એ માની સાચી શ્રદ્ધા અને ભક્તિનો પર્વ છે, જેના કારણે ઘરમાં પવિત્રતા બનાવીને રાખવી જોઈએ.
અને તેની સાથે મનને પણ પવિત્ર બનાવીને રાખવું જોઈએ. આ સમય દરમિયાન વડીલો, બાળકો પર તેમજ અન્ય કોઈ પણ વ્યક્તિઓનું અપમાન ન કરવું જોઈએ અને તેમને માન અને સન્માન અને આદર આપવો જોઈએ. આગળ નવમા કામ વિશે વાત કરીએ તો નવરાત્રિમાં કન્યા પૂજનનું ખૂબ જ મહત્વ છે અને આ દિવસોમાં વ્રત ઉપવાસ કરી અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે. ઘર પર આવેલી કન્યાઓને ખાલી હાથે વિદાય ન કરવી જોઈએ. તેમની વિધિ વિધાનથી પૂજા કરી અને શ્રદ્ધા અનુસાર દાન દક્ષિણા આપીને વિદાય કરવી જોઈએ. નવરાત્રિમાં આ નિયમોના પાલન કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે.